ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ માટે ટીમની જાહેરાત થયા બાદ આઈપીએલમાં બે મેચ રમાઈ છે, જેમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવા જઈ રહેલા સાત ખેલાડીઓ મેદાન પર જોવા મળ્યા હતા. લોકસભા ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રના અલગ અલગ પંથકના રાજવીઓએ પ્રધાનમંત્રી મોદીને સમર્થન કર્યું છે. રાજવી માંધાતાસિંહે પ્રધાનમંત્રીને સમર્થન કરવા સાથે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીના કારણે ભારતમાં સૂર્યોદય થયો છે, જેથી બે હજાર ચોવીસની ચૂંટણી સનાતન ધર્મ માટેની ચૂંટણી છે. ગુજરાતમાં એક જ વર્ષમાં કાર્ડિયાકના પંચોતેર હજાર કેસ, આજે ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત. રાજ્યમાં આજે ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે, ત્યારે કોવિશિલ્ડ વેક્સિનની આડઅસરના ઉહાપોહ વચ્ચે હૃદયરોગ સંબંધિત ઇમરજન્સી ત્રેવીસ ટકા વધી હોવાની વાત સામે આવી છે. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય અને લેવા પટેલ અગ્રણીઓ સાથે બેઠક કરી છે. તેમણે ઉદ્યોગપતિઓ અને વેપારી અગ્રણીઓ સાથે પણ બેઠક કરી છે. સીઈટી સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. સીઈટી સ્કોલરશીપ પરીક્ષાના પરિણામ ચૂંટણી પછી જાહેર થશે. માહિતી અનુસાર પરીક્ષાના પરિણામની સાથે સાથે મેરિટ લિસ્ટ પણ જાહેર કરવાનું હોય છે, જેથી હવે આ પ્રક્રિયા ચૂંટણી પછી જ શરૂ થાય એવી સ્થિતિ છે. ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાતના બે દિવસના પ્રવાસે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેલી સંબોધ્યા બાદ ગુજરાત ભાજપના મુખ્ય કાર્યાલય કમલમ પહોંચ્યા હતા. કમલમમાં પીએમ મોદીની સાથે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. મોરબીના નાગડા ગામમાં યુવાન વયે હાર્ટ એટેકથી મોતનો વધુ એક કિસ્સો સામે આવ્યો. ગામમાં રાત્રે ક્રિકેટ રમવા આવેલો યુવાન રાત્રિના સમયે ક્રિકેટ રમીને પરત ફરતો હતો, તે દરમિયાન ટંકારાના વીરપર ગામ પાસે તેને છાતીમાં દુખાવો પડતા તેનું મોત નીપજ્યું હતું. લોકસભા ચૂંટણી વચ્ચે દિલ્હીથી એક મોટી અપડેટ સામે આવી રહી છે. વાત જાણે એમ છે કે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરે દિલ્હી મહિલા આયોગના કર્મચારીઓ સામે મોટી કાર્યવાહી કરી છે. મોટી કાર્યવાહી કરતા દિલ્હીના એલજી વિનય સક્સેનાએ દિલ્હી મહિલા આયોગમાંથી બસો ત્રેવીસ કર્મચારીઓને બરતરફ કરી દીધા. લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે મહિલા રેસલર્સના યૌન ઉત્પીડનના આરોપી બ્રિજભૂષણ શરણસિંહ સાથે જોડાયેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપ કેસરગંજથી બ્રિજભૂષણ સિંહને ટિકિટ નહીં આપે. પતંજલિની ચૌદ ચીજવસ્તુઓ પર તાબડતોડ પ્રતિબંધ, સુપ્રીમની ફટકાર બાદ મોટો નિર્ણય. યોગ ગુરુ બાબા રામદેવને એક મોટો ઝટકો લાગ્યો છે. સુપ્રીમની ફટકાર બાદ ઉત્તરાખંડ સરકારે તેમની દિવ્ય ફાર્મસીની ચૌદ ચીજવસ્તુઓ પર પ્રતિબંધ મૂકી દીધો છે.